માણેકબા કૃષિ વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ અડાલજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવા. આપને આ દ્રશ્ય બતાવીએ કે આ તમામ લોકો જે છે, માણેકબા કૃષિ વિદ્યાલયના જે વિદ્યાર્થીનીઓ છે તે લોકો રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. તમામ એવી વિદ્યાર્થીનીઓ હોય, સ્કૂલ હોય કે કોલેજ હોય કે તમામ એવી જગ્યાઓ હોય, તમામ જગ્યાએ ઉજવણી કરવામાં આવતી હોય છે અને પોલીસ સ્ટેશન હોય કે પછી હેલ્થ વિભાગ હોય, તમામ જગ્યાએ તે લોકો જઈને રક્ષાબંધનની ઉજવણી કરતા હોય છે. અડાલજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી છે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેવા માગશો, માણેકબા કૃષિ વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ રક્ષાબંધનની ઉજવણી કરવા આપના પોલીસ સ્ટેશન ખાતે પહોંચી છે?
આજરોજ શ્રીમતી માણેકબા કૃષિ વિદ્યાલયની વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12ની વિદ્યાર્થીનીઓએ પોલીસ પરિવારના પોલીસ ભાઈઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે અત્રે પધારેલ છે. તમામ પોલીસ ભાઈઓને એમણે રાખડી બાંધી અને એમના માટે હું આભાર માનું છું અને તમામ દીકરીઓને હું રક્ષાબંધનના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
શું કહેશો, રક્ષાબંધનની ઉજવણી કરવા અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા છો? શું કહેશો, પોલીસ સ્ટેશન પહોંચ્યા છો રક્ષાબંધનની ઉજવણી કરવા?
અમને ખૂબ આનંદ છે.
અમને ખૂબ આનંદ છે.
સારું લાગ્યું?
હા.
ચોક્કસથી. ભીખાભાઈ, શું કહેશો, પોલીસ હર હંમેશ આપણા માટે ખડે પગે રહે છે ગમે તેવી પરિસ્થિતિ હોય, અને આજે એ જ જગ્યાએ આપ રક્ષાબંધનની ઉજવણી કરવા પહોંચ્યા છો. તમામ વિદ્યાર્થીનીઓએ પીઆઈ સાહેબને રાખડી બાંધી, શું કહેશો?
સમાજની સેવા માટે અવિરત જે સેવા આપી રહ્યા છે, પોતાની ફરજ બજાવી રહ્યા છે, એવા પીઆઈ સાહેબથી માંડી પીઆઈ, એમનો સ્ટાફ એ જો પ્રજાનું રક્ષણ કરતા હોય તો એમના રક્ષણ માટે પણ અમારી દીકરીઓ માણેકબા કૃષિ વિદ્યાલયની બહેનો એમની શુભેચ્છા પાઠવી, એમના લાંબુ લાંબુ આયુષ્ય, એમનું દીર્ઘાયુ આયુષ્ય અને એમનું વિઘ્ન દૂર થાય અને સારું સમાજ માટે કામ કરી શકે, સેવા આપી શકે, એના માટે આજે રક્ષાબંધનનો કાર્યક્રમ અમે રાખ્યો હતો અને બાંધવા આવ્યા હતા.
શું કહેશો બેન, આપ રક્ષાબંધનની ઉજવણીમાં પહોંચ્યા છો પોલીસ સ્ટેશન?
અમને ખૂબ જ આનંદ થયો. આજે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે અમે આવ્યા. પોલીસ સ્ટાફે પૂરો સાથ અને સહકાર આપ્યો છે અને અમે પીઆઈથી લઈને પીએસઆઈ, પીઆઈ સાહેબ બધાને રાખડી બાંધી છે અને અમે આશા રાખીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે તેઓને ખૂબ જ લાંબુ જીવન આપે અને અમારી પણ તેઓ રક્ષા કરે.
કેવું લાગ્યું રાખડી બાંધીને?
આનંદ થયો.
પોલીસ સ્ટાફ આપણી મદદ કરે છે તે આપણે તેમની રક્ષા કરવા માટે રાખડી, રક્ષાબંધન ઉજવવું જોઈએ.
શું કહેશો તમે?
અમને ખૂબ આનંદ થયો. પોલીસ સ્ટેશને આવીને તેમને રાખડી બાંધી.
ચોક્કસથી, તો તમામ લોકોને ખૂબ જ આનંદ થયો તેવું કહી રહ્યા છે. ગુજરાત પોલીસ સમય હંમેશા તમામ લોકોની સેવા અને સુરક્ષા માટે ખડે પગે રહે છે ગુજરાત પોલીસ, અને ત્યારે અડાલજ પોલીસ સ્ટેશન ખાતે તમામ વિદ્યાર્થીનીઓ માણેકબા કૃષિ વિદ્યાલયની રાખડી બાંધવા પહોંચ્યા છે, ત્યારે રક્ષાબંધનની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.